સીતારામ બધા મિત્રોને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં આ જયેશ બેન વાડીયા પૂજ્યા છે મિતભાઈ ને બધા મિતભાઈ ને જયેશભાઈ જયેશભાઈ આમ પાણી વાળે છે આ જયેશ બેન વાડિયા પાણી વાળવાનું છે તો એન્ડ સુધી બન્યા રહીજો મારા નવા બ્લોગમાં અને સારો લાગે વ્લોગ તો લાઇક કરીજો શેર કરીજો અને સબસ્ક્રાઈબ કરજો જયેશભાઈ પાણી વાળે છે અહીંયા જયેશભાઈ બોલાવે છે તો હાલો જયેશભાઈ પાસે જવી તો ગાય જો વાડિયા આ બધું વસ્તુ ભીંડો આરિયા ને બધું મળી રહે તેમ જોઈ શકો છો વાડિયોમાં રહેવાની અલગ મોજ છે ભાઈ જો આરિયો વાડિયા આવું બધું મળી રહે ખાવાનું ભીંડો હા ભાઈ હવે આપણે જયજભાઈ આગળ જઈએ છીએ જયજભાઈ અમે પાણી વાળે છે થોડીએ પાણી જાય છે guys So guys JH bhai andar koi kya the? Ei bhai naka

જલ્દી બાકા શી બોલાય નાખવા છે ગઈજી બાકા જેટલી બા બોલાવવા માટે આપણે આ ખોલવું પડશે પેલા ખોલ નાખો લો પણ પાક ધોયે છે જો

રાખો રાખો નાકા રાખો ને આ બધું તમારું હોયું જાય આગળ ન ફૂટી પેલા કેમની કે ફૂટી જો ભલે હા એ વાત રાખી ના યશ ભાઈ નાકા રાખવા મળ્યા છે પાછે તો જીજભાઈ રોવે છે માવઠાની બધી ડુંગળી વહી ગઈ છે ને આ એક નાખા રહેતા ને કા જીજભાઈ હારે

અમારો વિડીયો ગમે લાઈક શેર કરીજો અને સબસ્ક્રાઈબ કરજો બસ બસ તો અમારો તમે જોતા અને સપોર્ટ કરજો ફૂલ ઓકે બાય બાય